નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ઝીંઝુડા ગામે, જ્યાં ચણાના એક પ્લોટ ઉપર વિઝિટ કરતા આપણે GURUDATT CHEM AND TECHનું pluszincbooster આપેલું છે, જેનું રિઝલ્ટ જોવા હું અને વિજયભાઈ, વિજય એગ્રોના જે માલિક છે, તે સાથે ફિલ્ડ વિઝિટમાં આવ્યા હતા. તો રિઝલ્ટ આપણે વિજયભાઈના મોઢે સાંભળીએ. વિજયભાઈ, સૌપ્રથમ તો આ ભાઈની જે વાડી આપણે આવ્યા છીએ એ ભાઈનું નામ?
મોહનભાઈ કથેરિયા, ગામ ઝીંઝુડા, તાલુકો મેંદરડા.
ઓકે ઓકે હવે આમાં આપણે તમે જે GURUDATT CHEM AND TECHનું pluszincbooster અપાવેલું છે, બરાબર, જે તમારા હાથમાં છે. હવે પ્લોટ વિઝિટ કરતાં તમને શું રિઝલ્ટ જોવા મળ્યું?
સારો ફાયદો છે બહુ.
કઈ રીતે ફાયદો જોવા મળ્યો?
તમને બે છોડ બતાવી દઉં છું, તો તમારી નજરે તમે જોઈ શકો છો.
ઓકે, આજે આ હાથમાં તમારે.
પહેલાં હું નહીં કહું, પહેલાં તમારી નજરે તમે જોઈ લ્યો.
ઓકે
હવે તમને ફરક બતાવું.
ઓકે
આમાં મેં વાપરેલું છે આ ભાઈએ, અને એક સા બે સામાં નથી વાપરેલું, એને આપણે છોડ ઉપાડેલા છે.
બરાબર. ઓકે
એમાં જે નાખેલું છે એમાં મૂળિયા, તેના તંતુમૂળ, ફૂટ બધું સારું છે. અને જેમાં નથી નાખેલ એ એમાં મૂળિયા ઓછા છે, એના તંતુમૂળ ઓછા છે અને ફૂટે નથી. ટૂંકમાં છોડવા વિકાસ બેનો ઓમ સરખો છે, પણ એમાં જે આમાં ફૂટ છે અને મૂળિયાનો બહુ વિકાસ છે. આમાં મૂળિયા નથી સાવ, તમે નજરે છે તમે જોઈ શકો, એકદમ કંઈ છે જ નહીં. અને આમાં જો કેવો મૂળિયાનો ગ્રોથ છે.
ઓકે ઓકે તો બીજા ખેડૂતોને તમે ભલામણ કરો છો પ્લસ ઝીંક બુસ્ટર વાપરવાની?
હા, આ ગુરુદત્ત કંપનીનું ઝીંક પ્લસ ઝીંક બુસ્ટર નાખવું જરૂરી છે, બહુ સારો ફાયદો છે.
ઓકે સાહેબ, ધન્યવાદ.